પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી આવાસ યોજનાના બહાને લોકો સાથે લાખો રૂપિયાની છેતરપિંડી. આરોપીએ આવાસ યોજનામાં ડ્રો વિના, ફાળવણી આપ્યા વિના આવાસ આપવાની લાલચ આપી લોકો પાસે પડાવ્યા રૂપિયા. સુરત મહાનગરપાલિકામાં આરોપી નોકરી કરતો હોવાનું જણાવી લોકોને વાતોમાં ભોળવ્યા. ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને આવાસ અપાવવાના બહાને આરોપીએ ટુકડે ટુકડે પડાવ્યા લાખો રૂપિયા. આરોપી વિરુદ્ધ અગાઉ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયા હોવાનો પોલીસ તપાસમાં ખુલાસો. આરોપી ઓગણપચાસ લોકોની સાથે મળી કુલ રૂપિયા સાહીઠ લાખથી વધુની રકમની છેતરપિંડી કરી. છેતરપિંડીની ફરિયાદ નોંધાતા સુરત ઇકોસેલ પોલીસે દિલ્હીથી આરોપીની કરી ધરપકડ.
સુરત શહેર ખાતેના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજના, મુખ્યમંત્રી આવાસ યોજના તેમજ પંડિત દીનદયાળ નગરના ફ્લેટ તેમજ આવાસો અપાવવા માટે આ કામના આરોપી મયંક સંજય મિશ્રા નાઓ સુરત મહાનગરપાલિકા ખાતે એક સરકારી કર્મચારી હોય અને તેઓ આવાસ યોજનામાં ડ્રો સિસ્ટમથી મકાનો તેમજ દુકાનો અપાવવાનું કામ કરતા હોય, જેથી એક દુકાનની કિંમત આશરે દસ લાખ રૂપિયા, વન બીએચકે ફ્લેટની કિંમત છ લાખ પચાસ હજાર, બે બીએચકે ફ્લેટની કિંમત બાર લાખ રૂપિયા, જેઓને ડ્રોના માધ્યમથી શરૂઆતમાં લોકોને વિશ્વાસ અપાવવા માટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ડિમાન્ડ ડ્રાફ્ટ તેમજ સિક્યુરિટી પેટે ચેક આપેલ, તેમજ બાદમાં પંડિત દીનદયાળ નગર આવાસ યોજના અંતર્ગત પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ ખજાનચી નાઓના બોગસ સર્ટિફિકેટ લેટર ઇસ્યુ કરી તેમજ વડાપ્રધાન આવાસ યોજના, મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત સુમન લિપિ આવાસ યોજનાના કાર્યપાલક ઇજનેર શ્રી જગદીપ એન પરીખ નાઓને બોગસ લેટર ઇસ્યુ કરીને લોકોને આવાસ તેમજ દુકાન તેમજ રોકેલા નાણાં ન આપી આરોપી પોતાનો મોબાઈલ ફોન બંધ કરી અને નાસી ગયેલો હોય, તે સંદર્ભે ગુનો દાખલ કરી સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત નાઓએ આરોપીને પકડી પાડવા માટે સૂચના કરતા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ ક્રાઇમ સાહેબ, અધિક પોલીસ કમિશનર શ્રી, મદદનીશ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તેમજ અમારી ટીમના ટેકનિકલ ઇન્ટેલિજન્સ પોલીસ કોન્સ્ટેબલ હિરલબા તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના અનારામ પોલીસ કોન્સ્ટેબલ ચેતન આત્મારામ નાવર તેમજ પોલીસ કોન્સ્ટેબલ વિઠ્ઠલ ચેલાજી નાઓના આરોપી વિશે વર્કઆઉટ કરી તેનું લોકેશન દિલ્હી ખાતે આવેલ હોય, જેથી તાત્કાલિક ટીમ રવાના કરી ભારે જહેમત બાદ આરોપીને ત્યાંથી પકડી પાડી સુરત ખાતે લાવી નામદાર કોર્ટમાં રજૂ કરી દિન પાંચના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી આગળની વધુ તપાસ ચાલુ હોય.
સાહેબ, એનો ગુનાહિત ઇતિહાસ શું છે અને અને માર્કશીટ બનાવીને આપવામાં આવ્યો?
સુરત ખાતે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં વધુ એક ગુનો તેના વિરુદ્ધમાં દાખલ થયેલા, જેમાં bogus PAN card, Aadhaar card, driving licence વગેરેના બોગસ ડોક્યુમેન્ટ બનાવવા સબબે ગુનો એસઓજી સુરત શહેર ખાતે દાખલ કરી અને વધારેમાં વધારે આશરે પાંચસોથી સાડી પાંચસો જેટલા લોકો સાથે છેતરપિંડી કરેલા હોવાનું ધ્યાનમાં આવેલ છે.
કુલ કેટલી રકમની છેતરપિંડી?
કુલ અત્યાર સુધીમાં ફરિયાદીનું એક લાખ ચાલીસ હજાર તેમજ અન્ય ઓગણસાઠ સાહેદોનું કુલ ઓગણસાઠ લાખ એકવીસ હજારના રકમનું હોય છે.
લોકોને શું મેસેજ આપશો?
લોકોને એવા મેસેજ આપવા માંગ્યું છે કે જે આવા લેભાગુ તત્વો છે, જે આવું આવી યોજના અંતર્ગત જે સ્કીમો બનાવે છે તેનાથી સાવધાન રહી અને રહેવું જોઈએ.
Okay sir, complete.